જય ખેતલિયા, જય ખેતલિયા. આવે આવે મારો આયુનો આગેવાન, આવે આવે મારો આયુનો આગેવાન. જય મામા સરકાર, જય મામા સરકાર, જય મામા સરકાર. એ મામા સાહેબ તમે મહેરું કરો કરો સાહેબ તમે, મામા સાહેબ તમે મેરું કરો તો સુધરે આ સંસાર. આવો ને મામા, આવી જાઓ મામા, આરાધવાલા આવો આવો રે, એ સો સો ગુલાબ ચડાવો. જય આરાધની સરકાર, જય આરાધની સરકાર. એ મોજીલા મામા આવો હમા, આવો હમા, મોજીલા મામા આવો હામા, કરવા કામા મોજથી મોજથી, તારા રંગમાં રંગાણા ભગતો આમાં, નામ લેતા ભાવથી, દુખિયાના બેલી વારું વેલી વારું વેલી, દુખિયાના બેલી વારું વેલી કરજે પેલી પ્રેમથી. જય પાસોદરા વાળા, જય પાસોદરા વાળા, પાસોદરા વાળા, મામા ભાલા, મામા ભાલા, મેં તો મોજીલા રે રે મામા ભાલા મોજીલા. ઓ એ હર તારી ધોળી રે દજાયું ભરકે, હર તારી ધોળી રે દજાયું ભરકે, કે જોઈ મારું મન હરકે રે, જોઈ મારું મન હરકે mamapir. તને કહે છે કામણકારો, તું તો ભક્તો ન મન હરનારો. કે ભગતો ની વારે ચડજે રે, કે ભગતો ની વારે ચડજે mamapir આવે, પીર આવે. એ એ જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. हर घर में बस एक ही हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। હા, આ બાજુથી બહુ પડકારા કરે, હવે કેમ નો બોલ્યા? બોલો. હા, બધાને વિનંતી છે, છેલ્લી વાર ભાઈ, બહુ હવે વધારે મહેનત નથી કરાવી. માવા ચોળતા હોય, એકબીજાને હળી કરતા હોય, એટલે બહુ હાથને કષ્ટી મારે નથી આપી ભાઈ. પણ છતાંય ઈશ્વરનું નામ છે, પરમાત્માનું નામ છે, રામચંદ્રજી ભગવાનને યાદ કર્યા છે સાહેબ, એ અવધપતિ અવધ નરેશને યાદ કર્યા છે. એટલું પવિત્ર મામા મારોય સ્વાર્થ છે કે તમે બધા ભજન કરશો તો એ તમારા, કારણ કે જેટલું નામ લેવાનું પુણ્ય છે ને એટલું લેવડાવવાનું પુણ્ય છે ભાઈ. એટલે તમે નામ લેવો તો એ મારા ખાતામાં લખાય થોડું ઘણું. એટલે નામ સમોવડ કોઈ નહીં અને જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટશે અને નામે નાચે રોગ. એટલું પવિત્ર નામ કે જે નામ લખવાથી ખાલી જો પથ્થર તરી જતા હોય ભાઈ, તો હું તમે તો એક પામર જીવ છે, આ દુનિયામાંથી તરી જવાય જો રામનું નામ લેવાઈ જાય તો. રામ નામ કી ઔષધિ અને ખરી નીતિ છે ખાય, એને પછી અંગ પીડા આવે નહીં, એના મહારોગ મટી જાય. રામ નામ કી ઔષધિ અને ખરી નીતિ છે ખાય. એટલું પવિત્ર નામ છે. એટલે જેને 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 રામનું નામ વાલું હોય. અને બાપુ આમ તો મારા કાર્યક્રમોની અંદર બાપુને તો ખ્યાલ છે, આ બધાને ખ્યાલ છે જેટલા મને ઓળખે છે, કે નાના બાળકથી લઈને વયો વૃદ્ધ સુધી બેઠા હોય, એકલો ત્રણ કલાક કદાચ બેહું તો બધાને એમ થાય કે આ ભજન કે આ ગીત અમારા માટે હતું, બધાને થોડું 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 બધું મળી જાય. પરમાત્માની કૃપા છે, મામાપીરનું આશીર્વાદ છે, રામાપીરની કૃપા છે. પણ ભાવ એવો છે કે તમે બધા રામનું નામ સાથે મળીને લ્યો. એટલા બધા સંખ્યામાં મળ્યા છે ને આમ અહીંયા અંદર બેઠો એ mamapir મોટો છે ભાઈ, રામોપીર મોટો છે, રામચંદ્રજી ભગવાન. હું તમે જેને માનીએ ને તેત્રીસ કોટી દેવ જેને માનતા હોય એ મોટો છે આપણા માટે, અને એને યાદ કરવાનો. કારણ કે મારા ઘરની વાત નહીં, જેણે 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 ભાગવત સાંભળી છે બધાને ખબર હશે, મહાપુરુષોના મુખેથી સાંભળ્યું છે કે ભાગવતની અંદર એક જ પાત્ર આવે, અજામિલ જેવો દુષ્ટ રાક્ષસ. સાહેબ આખી જિંદગીમાં કોઈ દી સારું કામ નહોતું કર્યું. અંત વેળા આવે એના ગુરુ મહારાજના કહેવાથી એના દીકરાનું નામ નારાયણ રાખે ભાઈ. અંત વેળા આવે, એને છેલ્લી અવસ્થા છે, જમને જીવને વાદ હાલે છે, અને અજામિલના મોઢામાંથી એકવાર શબ્દ નીકળી જાય કે નારાયણ બેટા નારાયણ. એના ખાલી દીકરાને બોલાવવાનો ભાવ થાય ને સાહેબ, ભાગવત એની સાક્ષી પૂરે કે એને તેડવા માટે યમરાજા નહીં પણ પરમાત્મા ખુદ આવ્યો છે, ઈશ્વર ખુદ આવ્યો છે. એટલે રામનું નામ એટલું પવિત્ર છે ભાઈ, તમને એટલે લેવડાવવું છે મારે કે આપણા ખાતામાં લખાઈ જાય ભાઈ.
અને જેના થકી મારો ને તમારો બેડો પાર થઈ જાય. એટલે બધાને વિનંતી છે કે ભાવથી બે હાથ ઊંચા કરીને તમારે ગાવાનું છે જય જય શ્રી રામ બોલે ગા. એટલું તમારે ગાવાનું છે ભાઈ, જય જય શ્રી રામ બોલેગા. હા, બધાના હાથ ઉપર થઈ જાય એકવાર પ્રેમથી છેલ્લે સુધી એકવાર. હા, ત્રણ વાર ગાવાનું છે, હાથ નીચે કોઈ લેતા નહીં. બધાને વિનંતી છે, છેલ્લે ઊભા છે એ ભાઈઓને વિનંતી કરું, ગાડી ઉપર બેઠા હોય, રિક્ષામાં, સકડામાં, ટુ વ્હીલ ઉપર જ્યાં બેઠા હોય ને બધા, હા, એક હાથે પકડજો ને એક હાથ ઊંચો કરો. હા હા, કાંઈ વાંધો નહીં, નીચે ઓલા ટુ વ્હીલ વાળા ભાઈ, હા બ હા એમ હાજરી પુરાવો, મારા ખાતામાં નહીં, ઉપર લખાવવાનું, અમે અહીંયા નામ લેવી છીએ એમ. બધાય મારી સાથે ગાવાનું છે. એટલે મેરે ભારત કા બચ્ચા બચ્ચા. હા, વીસ ટકા અવાજ આવ્યો, હવે બધાનો આવવો જોઈએ, આ બાજુ જ નથી આવતો, એલા બોલજો. હ, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ. ભજન વિનાની મારી ભૂખ નહીં માંગે રામ. સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય. જાય મામા, જાય જાય મામા. મેં કુડાને મારા સદગુરુ હાચા, હાચો ધણી મારો રણુ જાનો રાય રામો, હાચો ધણી મારો રણુ જાનો રાય. અરે પાંખ વિના પંખી કેમ કરી ઉડશે રામ. જલ બિન મછિયાના કોણ રે હવાલ રામ, જલ બિન મછિયાના કોણ રે હવાલ. ભજન વિનાની મારી ભૂખ નહીં માંગે, સમરણ વિના મારી તલબ ન જાય રામ, સમરણ વિના મારી તલબ ન જાય. ઓ તારે જણ નણ જણ નણ જાન જાન જાણ કે ખણ નણ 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 કામી માં ખણ નણ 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 કામી. તારે હાથે હેમના કડા જાણું મેં લટુ મોકલી લાંબી માં, લટુ મોકલી લાંબી. તું સૌને દેખે માતાજી, તું સૌને દેખે માતાજી તુજને કોયન બાણે મોગલ આવે. નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે મોગલ, વેશે મોગલ, વેશે મોગલ. કવિદાન કહે ભગુડાની મોગલ, ભગુડાની મોગલ. કવિદાન કહે ભગુડાની મોગલ, સદા સહાય રેશે મોગલ આવે. નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે મોગલ આવે. નવરાત રમવા કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે મોગલ આવે. નવરાત રમવા કેવા કેવા વેશે. જય મોગલ, જય મોગલ. એ મારી આકાશ પાતાળ તું ધરયંબા, તું ધરયંબા. મારી આકાશ પાતાળ તું ધરયા મરનાથ સુરા નર પાયન મે. દિગપાલ દિગંબર યાટે ડુંગર સાત હિ સાયર તૈણ સમે. નવનાથ યને નર ચોસઠ નારી અદ બસારી તેમ હરી. રવરાય રવેચી જગ પ્રવેચી વકળ વેચી, ઈશ્વરી માડી વકળ વેચી, ઈશ્વરી માડી વકળ વેચી, ઈશ્વરી.